હાલો, રામ રામ ને સીતારામ. તો આજ આ અમારે નળિયું હરખી કરવાની છે, આડાધડ પડી ઈ. તો અમારે જો પૂંજો ને વર્ગે કે નળિયું હરખી કરવા. ત્રણ બે બોર્ડર ના લાગે ને પૂંજા, કઈ કઈ લાગે? એક ઈજીપ્તની ને બીજી ગાઝાની. આ નળિયું ખેસે માટ્યું જો. આ બોર્ડર ને નજીક છે, ઈજિપ્તની બોર્ડર અને ગાઝાની બે લાગે. આમાં કઈ દેખાતું નથી થાંભું, જ્યાં સુધી નજીક દેખાય ના સુધી રણ જેવું દેખાય. હા, રણ જ દેખાય ફરતી કરા. હા, હે બાજુમાં એક ઠેકાણે સોલાર પેનલ. કરો લાઈનું સીધ્યું માટ્યું. તો આ કરા નળિયું હરખ્યું કરી દીધું ને પ્લાસ્ટિક એ પાથરા. અડધા ખેતરમાં પ્લાસ્ટિક એ પાથરા દીધા. હવારે નળિયું હરખ્યું કર્યું ને પછી પ્લાસ્ટિક પાથરા દીધા. અડધા ખેતી પૂગે ગયા, અડધે પલે.
રામ રામ સીતારામ દાયરાને, કેમ છો? મજામાં? આજે જો અમે લોકો નવું વાવેતર કરવાનું છે તો એના માટે પ્લાસ્ટિક પાથરીએ, બરાબર? થાઈલેન્ડી અહમદભાઈ, વિજયભાઈ, આ બાજુ થાઈલેન્ડી બે. આ રીતના ધીરે ધીરે ટ્રેક્ટર હાલ્યું જાય. આ એમાં નાયલોનના રોલું છે, ખુલતા જાય ધીરે ધીરે. બે બાજુ ધૂળ નાખતી જવાની ને વચમાં જો પાણીની પાઇપલાઇન આવે એ હોય, પાણીની પાઇપલાઇન મોર નાખી દીધી હતી અમે. હવે જો આ એકલું એકલું ટ્રેક્ટર હાવ ધીરે ધીરે લો ગેરમાં પડ્યો જાય છે. આ છે Israel નું ટ્રેક્ટર. પછવાડે જે તમે જોઈ શકો એ લીંબુનું ખેતર છે. આ રીતના ધીરે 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 બે બાજુ થોડી થોડી ધૂળ નાખતી જવાની અને પ્લાસ્ટિક પાથરતું જવાનું. પછી જે આ ગોખા જે તમને દેખાય એમાં હે એ કસુંબીનો, આપણી ઇન્ડિયાની ભાષામાં કહીએ તો દૂધી જેવું આવે વેજીટેબલ, એ સોંપી દેવાનો. મહિના 15-20 દીમાં તેની વીણી વીણી આવવી ચાલુ થઈ જાય, એટલું ઝડપી. આ વિજયભાઈ ને અહમદભાઈ ને પાવડો લઈને ધીરે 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 આમાં ધૂળ નાખતા જાય છે. આ રોલ ધીરે ધીરે ખુલતો જાય.
આ એક, આ બે અને આ ત્રણ રોલ ચાલુ છે. બરાબર, આ રીતનું કામકાજ છે. આ રીતના માટીયું કામ કરતા જાય રહ્યા. લાઈનો પહેલા પાથરે દીધી. લો ગેરમાં ટ્રેક્ટર હાલ્યો જાય ધીરું ધીરું. અને વિજય ને થાઈલેન્ડ બે વાતો કરે. થાઈલેન્ડ વિજય કામ કે ખબર નથી પડતી, વિજય ને ઓલો કામ કે ખબર નથી પડતી. કાયમ બે વાતો કરતા હોય. આ કામ વાતો કરતા હોય ખબર ને, પણ વાતો આમ આમ જીખતા હોય. કારણ કે આણી ઊણું નથી ખબર પડતી, ઊણી આણી કઈ ખબર નથી પડતી. ભાઈ ભક્તિ હાલી જાય, મોજે દરિયા હે. વિજય જરાક મૂંગો કાઢતો એમાં દેખાય વિડીયામાં, હવે ખબર પડે. એ તો હાલે, એ તો સાંભળો પડે છે તો એ તારે લગ્ન ને થઈ ગયા, એ કઈ ઉપાધિ નથી. હા હા, વિજયભાઈ ના ઘેર હમણાં જો છોકરીનો જન્મ થયો, જો રાજી થઈ ગયો છોકરો. બરાબર, હવે પાછા મળીએ બીજા વિડીયોમાં. રામ રામ. હા, સામતભાઈના ચેનલને subscribe કરજો, ફોરવર્ડ કરજો. Samat Odedara Agriculture.
હાલો તો કામ થઈ ગયું પૂરું. માટી બેસેલા ટ્રેક્ટરમાં. હવે વિજય તો ઓલી કરો બેઠો લાગે. હા, વિજય તો ટ્રેક્ટરમાં તો ચડે બેઠો. જોવા લીધો. એક અમારો માટી તો હોવે ગો થાકે ગો તો શ્રીલંકા થાઈલેન્ડ વાળો એક ઓલી કોરા હે. ઘેર જવાનું ગયું તો હરા ઘરના ગાડા આવે. ઘર જવાનું નામ પડ્યું, કામ પૂરું કરો તો માટીના ગાડા આવે. ભાઈ ભેગા ગયા. હાલો તો પછી મળ્યા.